અંજાર શહેર અને તાલુકા અનુસૂચિત જાતિ વકીલ મંડળ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા તૈયાર કરવામાં આવેલા બંધારણ, જે આપ સૌને ભારતીય લોકોને સવિનય સ્વીકાર કરી બંધારણને અનુસરીએ છે, જે બંધારણ 26/11/1949ના રોજ બંધારણીય કાર્યવાહી પૂર્ણ કરી બંધારણ સભાને સુપ્રત કરવામાં આવી હતી. ત્યારથી જે દિવસને બંધારણ દિવસ તરીકે, સંવિધાન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું, તેની ઉજવણી કરવામાં આવે છે.
હમણાં જ અમારે જે વડીલ અને સિનિયર એડવોકેટ અને પૂર્વ પીપી લાલજીભાઈ મહેશ્વરી સાહેબે વાત કરી એમ આજે અમે સૌ અંજારના સૌ જવાબદાર આગેવાનો અને એડવોકેટ મિત્રો, સામાજિક સંસ્થાઓના સૌ હોદ્દેદારો, આજે પરમ વંદનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જે ભારતના બંધારણ શિલ્પકાર, એમને લખેલા ભારતના બંધારણના 26 નવેમ્બર 1949ના રોજ જે ભારતનો સંવિધાન તૈયાર થઈ અને સુપ્રત થયો. આજે સમગ્ર દેશની અંદર જ્યારે ભારતીય સંવિધાન દિવસ તરીકે, એટલે કે લો દિવસ તરીકે આજે ભારતમાં ઉજવણી થાય છે, એ અનુસંધાને અમે પણ ભારતની રાષ્ટ્રીય ફરજ અને અમારી રાષ્ટ્રીય ધર્મ નિભાવવા અને આ ભારત દેશનો જે સંવિધાન છે એને અમલ અને જે પણ એના મૂલ્ય છે એ જન જન સુધી એ પહોંચે અને એ જ જે વિષય છે એ વિષય હંમેશા આ ભારત દેશની અંદર સંવિધાન ની સર્વોપરી રીતે રહે, એ જ વિષય સાથે અમે પરમ વંદનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વંદન કરવા માટે આજે અમારી અનુસૂચિત જાતિ વકીલ મંડળ સાથે સાથે અમારા સમાજોના, સર્વબીજી સમાજોના, અમારા સર્વ સમાજના આગેવાનો, બીજા વકીલ મિત્રો અને સૌ આગેવાનો સાથે અમે આજે ભારતીય બંધારણ દિવસની ઉજવણી કરી છે અને પરમ વંદનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વંદન કર્યું છે.
જળવાઈ રહે. આજના સમારંભ પ્રસંગમાં જે અંજાર શહેરમાં આપણે દાદા બાબા સાહેબ આંબેડકરના પૂર્ણકદની પ્રતિમા સમક્ષ આપણે પ્રતિજ્ઞા લીધેલી છે કે સંવિધાન દિવસ એ આપણે ઉજવવાનો સૌને હક છે અને સૌને અધિકાર છે, કેમ કે સંવિધાનના કારણે જ હક બધા આપણે આપણા પોસાતા હકો છે એ આપણે લઈ શકીએ છીએ. એમાં કોઈ નાનો નથી, મોટો નથી, બધાએ કમ્પેરિઝન માટે બાબા સાહેબે એમાં કમ્પેરિઝન હક આપણે આપ્યા છે. એમાં કોમ્યુનિટીનો કોઈ પણ બાદ આવતો નથી. જેથી શિક્ષણને પણ મહત્ત્વ આપવાનું છે. આપણા સૌ મિત્રોને હું વિનંતી કરું છું કે નાના બાળકોને તમે સ્કૂલમાં મૂકો, બેઝમેન્ટથી મૂકો, જેથી કરી ઇમારત આપણી પાકી થાય. એ અનુસંધાને શૈક્ષણિક રીતે, સમાધાનની રીતે, ધાર્મિક રીતે એ તમામ હકો આપણે બંધારણીય કાયદા મુજબ મળેલ છે. જેથી આજ રોજ આપણે બાબા સાહેબ આંબેડકરને આપણે સ્વીકારીએ છીએ, એના વિચારોને સ્વીકારીએ છીએ અને આખો વર્લ્ડ સ્વીકારે છે, ભારત સ્વીકારે છે એવું નથી. જેથી હું બધા મિત્રોને આજે વિનંતી કરું છું, અહીંયા કોઈ પણ, હું ફરી ફરીથી કહું છું કે અહીંયા કોમ્યુનિટી બાત નથી. અહીંયા હાફ સ્ટેચ્યુ હતો. 1988માં આપણે અહીંયાથી શરૂઆત કરી છે અને 1918માં પૂર્ણ કદની પ્રતિમા વકીલ મંડળ અંજાર શહેર અને અનુસૂચિત જાતિ વકીલ મંડળ તથા સંસ્થાઓ બધી, સમાજો બધા આપણે વ્યવસ્થા કરી અને ઉપર આવ્યા છીએ. આજે પૂર્ણ કદની પ્રતિમા આપણે અહીંયા લગાડી છે. આના અનુસંધાને આપણે આપના તત્કાલીન ધારાસભ્યશ્રીને 2023માં આપણે અહીંયા આંબેડકર ભવન બનાવવાનો પણ આવેદનપત્ર વકીલ મંડળ દ્વારા આપેલ છે અને તમામ સમાજોનો પણ એમાં સહકાર છે, સંસ્થાઓનો સહકાર છે. વહેલી તકે આ બને એવું મારા હવે જોગાનુજોગ વાત એવી છે કે આપણા ધારાસભ્યશ્રી, મંત્રીશ્રી ગુજરાત સરકારના બન્યા છે, તો આ બહેનશ્રીને હું વિનંતી કરીશ પત્રકારને કે અમારી આ જે લાગણી, જે ભાવના છે એ આગળ વધારે. જય ભીમ, જય ભીમ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.